DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર જિલ્લામાં ફરતી સ્કૂલ વેન રિક્ષા ચાલકો નિયમની વિરુદ્ધમાં બાળકોને બેસાડી આવન જાવન કરતા હોય છે, ત્યારે આ તમામની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેર જિલ્લાના વિસ્તારમાં આવેલ તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ અને શાળાએથી ઘરે લેવા મૂકવા માટે અલગ અલગ વાહનો જેવા કે રિક્ષા, વાન તથા બસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેમાં તમામ વાહનોમાં સરકારના નક્કી કરેલા નિયમો વિરુદ્ધ શાળાના વિદ્યાર્થીઓને નિયમ કરતાં વધારે ક્ષમતામાં બેસાડવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓની અસુરક્ષાને લઈને આ શાળાના વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય છે તેવી રજૂઆત સાથે યુથ કોંગ્રેસ અગ્રણી પવન ગુપ્તાની આગેવાની હેઠળ કાર્યકરોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેઓએ રજૂઆત કરી હતી કે હાલમાં વડોદરા શહેરના હરણી વિસ્તારના તળાવમાં એટલે કે હરણી લેકમાં મોટે સર્જાયેલી બોટ દુર્ઘટનામાં શાળાના બાળકોએ તથા શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જે વડોદરા શહેરમાં નહીં પણ સમગ્ર રાજ્ય દેશને હચમચાવી મૂક્યું છે. શાળાના વાહનોમાં સુરક્ષાને લઈને મીંડું હોય છે. વડોદરા શહેર જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓની સુરક્ષા કોઈ પણ કાળે થવી જોઈએ અને વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તથા હરણી લેકની બોટ દુર્ઘટના જેવો બીજો કોઈ બનાવ બને નહીં ત્યારે સરકારના નીતિ નિયમોનું પાલન થાય તે માટે શાળાઓ તથા શાળાઓના વાહનો જેવા કે રિક્ષા, વાન, બસની સામે સુરક્ષાને ધ્યાનમાં લઈને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને નિયમો મુજબ વિદ્યાર્થીઓને શાળાના વાહનોમાં બેસાડે, જેથી કરીને કોઈ મોટી જીવલેણ હોનારત સર્જાય નહીં. જે શાળાઓ તથા શાળાના વાહનો કે વાહન ચાલકો નિયમોનું પાલન કરે નહીં તો આરટીઓનું રજિસ્ટ્રેશન તથા લાયસન્સ રદ કરવું જોઈએ અને તેઓની ઉપર મોટા દંડની રકમ વસૂલવી જોઈએ તથા તેઓની ઉપર સખતમાં સખત કાયદાકીય અને કાનૂની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં ગત 18 તારીખે સમગ્ર દેશને હચમચાવી નાખે એટલી મોટી દુર્ઘટના કોર્પોરેશનના અને કોન્ટ્રાક્ટરોના બેદરકારીના કારણે થઈ, જેના અંદર 12 બાળકોનો જીવ ગયો, 2 શિક્ષકોનો જીવ ગયો, મૃત્યુ પામ્યા છે. એ ઘટનાને આપણે પાછા તો નહીં વાળી શકતા, પણ ભવિષ્યના અંદર ફરી વખત આવી કોઈ ઘટના ના થાય એની તકેદારી અત્યારથી લઈએ તો ઘણું સારું. એ મુદ્દાને ધ્યાનમાં રાખીને દરરોજ સવારે વડોદરા શહેરના હજારો વિદ્યાર્થીઓ, એમના પરિવારો એમને રિક્ષામાં, બસમાં, વેનમાં બેસાડીને અને એમના સારા ભવિષ્યના ભણતર માટે સ્કૂલે મોકલતા હોય છે. ત્યારે એ રિક્ષાવાળા, બસવાળા, વેનવાળા અસંખ્ય વિદ્યાર્થીઓને એનામાં બેસાડીને, વ્હીકલમાં બેસાડીને અને જીવના જોખમે લઈ જતા હોય છે. ત્યારે અમે કમિશનરશ્રીને એ માંગ કરવા આવ્યા છે અને એ આવેદન આપવા આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે કે જે ઘટના ઘટી ગઈ છે એનું પુનરાવર્તન ના થાય એ હેતુસર વડોદરા શહેરના તમામ સ્કૂલોને અને એ સ્કૂલોથી કનેક્ટેડ તમામ આ વ્હીકલોને નોટિસ આપવામાં આવે, એની ફિટનેસ સર્ટિફિકેટ માંગવામાં આવે, એમનો યોગ્ય તપાસ કરવામાં આવે અને તમામ વ્હીકલની એક સીટિંગ કેપેસિટી નક્કી કરવામાં આવે, તાકી વધારે ઓવરલોડના કારણે બીજી વખત કોઈ બસ દુર્ઘટના કે રિક્ષા દુર્ઘટના કે વેન દુર્ઘટના ના ઘટે અને વિદ્યાર્થીઓનો ફરી જીવ ના જાય એની તકેદારી રાખવા માટે અમે કમિશનરશ્રીને આવેદન આપવા આવ્યા છે.